હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. આજે અમે જઈએ છીએ બગસરા ખરીદી કરવા. ભાઈના લગ્ન છે તો થોડી ખરીદી હજી બાકી રહી ગઈ છે, તો ચાલો જઈએ છીએ. અને દક્ષિત ને અજય જો ગાડી લઈને ઊભા છે. જો ઊભા. પાછા ઝાઝા વર્ષો પછી વ્લોગ ચાલુ કર્યા છે, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો ફ્રેન્ડ, ફાઇનલી હવે બગસરાની શેરીઓમાં કરી ગયા છે.
નથી બેન, એવું કાપડ હલકું નથી રાખતું. આમાં એટલા ઓછા લઈ લો તો 5 રૂપિયા આપી દે થોડું.
રાજ ચિલ્ડ્રન વેરમાં આવી ગયા છીએ અને ત્યાં બાળકોના કપડાં લઈએ છીએ. જો દક્ષિતને આ ભાઈ બે રમે છે. દક્ષિત, કપડાં લેવાના છે તારે? આમ જો મોઢું, જો તારું મોઢું. અહીંયા એનો દોસ્તાર મળી ગયો છે, કપડાં લઈએ છીએ અને અહીંયાથી લીધી છે સાડી. તો ફ્રેન્ડ્સ, જો અહીંયાથી આ વસ્તુ લીધું છે, હાર લઈ લીધો છે. અત્યારે અમે અહીંયા જો યોગી ઇમિટેશનમાં હતા, ત્યાંથી મમ્મી અને એણે હાર ને એવું લીધું છે, મોટા ભાઈ ને એણે. અને અહીંયા ગયા હતા રાજ ચિલ્ડ્રન વેરમાં, ત્યાંથી કપડાં કાંઈ લીધા નહીં. ને આ લોકો જો હજી અંદર જોવે જ છે. અહીંયા ચાંદનીમાં કપડાં જોયા હતા, ન્યાય કંઈ ગઈમાં નહીં. દક્ષિતભાઈ તોફાન કરે છે. દક્ષિત, કેક કેક જો, હેપી બર્થડે કેક. હાલ હાલ તો કેક કાપ તો, હાલ તો, હાલ હાલ કેક કાપ. જો અલકા સાડીમાં અને અહીંયા છે અવધ સાડી. અમે જો અહીંયાથી ને સાડીઓ લીધી જ છે સરસ મજાની. તો ફ્રેન્ડ્સ, હવે અત્યારે અમે આવી ગયા છીએ મારા માસીના ઘરે. એ હતા દુબઈ, દુબઈથી આવ્યા છે. પાસપોર્ટ આ જોઈ લો, એનો પાસપોર્ટ છે. અને આ બધા બેઠા છે જો અહીંયા જમવા.
ટેપપટ્ટી લેતા આવ્યા છીએ અમે એની આટું દુબઈની. તમે આ જોઈ પણ નહીં એવી આવી ટેપપટ્ટી.
દુબઈ જ મળે કા?
આ દુબઈમાં જ મળે છે.
હા, એની બધા જો સામગ્રી છે કપડાં પહેરવાના અને આ એની સૂટ કેસું. ભાઈ ભાઈ રવિ, આપણે ક્યાંથી જવું છે?
આપણે નસીબમાં જેવું નથી લખતું.
નહીં ને, આપણે આ છે કા? હાલો, તમને શું ગુંદી ગાંઠી આપવાના છે? આ પાર્ટી આમ બહાર બેઠી છે. યુવરાજ, હા, યુવરાજભાઈ હમણાં ક્યાં ગયા હતા યુવરાજ?
આણંદ.
આણંદમાં શું લેવા?
સોફ્ટબોલ સ્ટેટ ટુર્નામેન્ટમાં છે.
ઓકે, કાંઈ સમજાણું નહીં. જો આ દક્ષિણ, જો આ અમારા મેડમના કાગળિયા છે, પાસપોર્ટ છે. મારે આવું લઈને ફોટો પાડવો છો એક દી ક્યાંક ફરવા જાય ને તે પાસપોર્ટ. ચાલો, દુબઈ જાય દુબઈ. દક્ષિત જો અહીંયા આવું કંઈક રમે છે કલરફુલ. માસી છે અમારા દુબઈ વાળા. ફ્રેન્ડ્સ, હવે બેસી ગયા છે જમવા. અહીંયા છે રોટલી, સમોસા, ચટણી, રીંગણા વટાણાનું શાક. દક્ષિતભાઈ જમા. દક્ષિત, ચાલો આવી જાઓ.
તું આમાં તો માથા આમાં તારા છોકરાને દઈ દે.
મમ્મીને અહીંયા મદદ કરાવે છે પિયુષભાઈ આવ્યા અને બધા બેસી ગયા છે જમવા.
હા યુવરાજ, હું બે જાઉં છું. આ શાક દઈ દે યુવરાજ.
હેલો, રવિભાઈ લીંબુ ખાય છે.
હેલો.
હવે જો અહીંયા બીજા મારે અમે આવી ગયા છીએ ભજીયા ભજીયા ને એવું ખાવા. અહીંયા પિયુષભાઈ ની ભજીયા ખાય છે. ચલો કૃષિ, ચલો.
ભલે દડો લ્યો, તું પેલા ખાવા માંડ.
અહીંયા જો ભજીયા અને સમોસા ને એવું છે. ચલો. મુંજાઈ ગયો છે એલા, કર્યું કર્યું. દક્ષિત અહીંયા બેહી ગયો છે. ના બીજા માળે છીએ અમે. જો અહીંયાથી આ નીચલો માળ. આવી જાઓ બધા ભજીયા ભજીયા અને ગાંઠિયા ખાવા. અમે આવી ગયા છીએ અક્ષર ઇમિટેશનમાં, વસ્તુ બધી લેવા લીધી છે, બે બે ચાર વસ્તુ લીધી છે. તો ચાલો બતાવી. જો અહીંયા આવ્યા હતા અક્ષર ઇમિટેશનમાં. મમ્મી અહીંયા રહ્યા. કેટલું બધું લીધું કા?
બહુ જાજી મજા આવી.
ચાલો હવે અહીંયા ઊભી બજારે ચડી. અહીંયા પાણીની રેલમ સેલમ થઈ ગઈ છે. અજય ને દક્ષિત જો અહીંયા રહ્યા. હેલો. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે જઈએ અને મળીએ. કેટલી બધી વસ્તુ લીધી છે તમને ઘરે જઈને બતાવશું, બીજા બ્લોગમાં બતાવશું. આ બ્લોગ તો પછી હજી થોડોક ચાલુ રાખી જોઈએ. જો અહીંયા ગટર ગટર. હા, શું કામ? હાલો ચલો. પેલા એમ કે ચલો તો નથી લઈ દેવી. આમ આગળથી આગળથી લઈ દો. તો જો અહીંયા મસ્ત મજાની દુકાનો દુકાનો છે. હું ને ગોપી આયલા જાય છે. કા ગોપી? ગોપી આજે અમારે ભેગી છે હવાની. બધા જો હાવણા હમણીઓ લઈને જાય છે. ખાકડી બજાર છે આવી ગલેરી ને મજા આવે છે ખરીદી કરવાની. બહુ જાજી ખરીદી કરી લીધી છે, ઇમિટેશનની વસ્તુ લઈ લીધી છે. તો ચાલો જઈએ. રમકડા રમકડા. ફ્રેન્ડ્સ, કૃષિભાઈ માટે જો અહીંયા કપડા લીધા છે, પહેરાવે છે. કૃષિ, કૃષિ કેવો સરસ મજાનો લાગે છે. અરે વાહ! દક્ષિત માટે પણ જોઈએ એવું જોઈએ છીએ અહીંયા. દક્ષિત ભાઈ તોફાન કરે છે. આ માથ રખાય મસ્તી.
આમ ઓલા પણ ફોટામાં જો.
એ તો ફિલ્ટર. હા, એ જો પેલા એમાં સામું જો આગળ.